મધ્ય ગુજરાતના ખેડા જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. મુસળધાર વરસાદને કારણે અને ઉપરવાસમાં પાણીની આવક વધવાને કારણે શેઢી નદી બે કાંઠે. શેઢી નદીના પાણી ઠાસરા તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળતા ખેતીના પાકને વ્યાપક નુકસાન. મીઠાના મુવાડા, ડભાલી અને વાડજ ગામના ખેતરોમાં ઘૂસ્યા શેઢી નદીના પાણી. નદીના પાણી પરિવર્તન, ડાંગરના પાકને નુકસાન, ખેડૂતોમાં રોષ. ગત વર્ષે પૂરતું વળતર મળ્યું ન હતું, આ વર્ષે ફરી નદીના પાણી ઓથવાળ્યો.
શું નામ તમારું?
પરમાર મહેશ કુમાર ખોડાભાઈ.
મહેશભાઈ, શું સમસ્યા છે, તેના લીધે શું છે, શું કહેશો?
અત્યારે અમારા ગામમાં સમસ્યા એવી છે કે પાણીનું નિરાકરણ આવતું નથી. એનો શેરી શાખા અત્યારે એકદમ જાડી ઝાંખરા વધી ગયા છે, એના કારણે કોઈ જાતનો નિકાલ નથી. નિકાલ નથી એટલે પાણીનું વધારે એવું છે. એટલે ગામના બધા જ ખેડૂતો કે ગામમાં કોઈ બી વસ્તુ, પાણીની સમસ્યા એટલી વધારે વધી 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 ગઈ છે કે જે અત્યારે ખેતીમાં બધું જ નુકસાનકારક જ છે.
બધું જ પ- પાણી હતા, બધા જ ખેતરો બેટમાં ફેરવાઈ ગયા.
હા, બેટમાં ફેરવાઈ ગયા તો ડાંગરની છે એ પણ નુકસાનકારક જ છે.
અ, કેટલું નુકસાન હશે આજુબાજુ ખેતીમાં?
નુકસાન તો છે આ ગામમાં જે અત્યારે જમીન જે છે એ તો નુકસાનકારક જ કહેવાય ને. પચાસ વીઘા સો વીઘા જે નુકસાનકારક જ છે ને. બરાબર, અમે ખેતી બધા અત્યારે ખેતી ચોમાસાની ખેતી ડાંગર જ છે.
આજુબાજુ કેટલા ગામડાઓમાં તકલીફ આવે?
આજુબાજુ તો અમારે તો ડભાલી છે, મીઠાણ મુવાડા છે, બાળ જ છે.
ત્રણે ત્રણ ગામમાં તકલીફ.
હા, ત્રણ ત્રણ ગામની ગામની તકલીફો તો ખરી ને. તકલીફ એક જ તકલીફ એક જ કારણની કે શેરી શાખા સાફ સફાઈ છે જ નહીં વર્ષોથી.
ગળતેશ્વર તાલુકો અને ઠાસરા તાલુકો, બે તાલુકાના છે જ ને દબાણ.
મિત્ર, શું નામ તમારું, કયું ગામ અને શું સમસ્યા છે?
મીઠાના મુવાડા, પટેલ કેતનકુમાર સુરેશભાઈ.
શું સમસ્યા થઈ છે, શું કારણ?
અત્યારે પાણી ગામમાં બધે ગોળ ગોળ ફરે છે અને આ બાજુ જે પાછળનો ભાગ જોઈએ છે ત્યાં આગળ એક ખેતરમાં લોકો રહે છે, ઘરો છે બધા છે. અત્યારે ગામને પરાવાળા બધા એકબીજાના સંપર્કમાં નથી. અત્યારે ડોગરના પાકમાં બધે પાણી ભરાઈ ગયેલું છે, નુકસાન જ છે બધું.
નુકસાન
શું કારણ છે આટલું બધું પાણી આવ્યું?
શેઢી નદીના કારણે. શેઢી નદી પર સાફ કરે, મોટી કરે તો આ પાણી બહુ આવે ના, નિરાકરણ આવે ના.
શેરી શાખા સાફ નથી, એના કારણે કોઈ હા નિરાકરણ આવે એનું.
ના, ઉપરથી પાણી થોડું અહીંયા આવ્યું.
ઉપરથી તો હવે વરસાદના લીધે જ આવ્યું છે સાહેબ.